કાકા કાકીનું દાંપત્ય મેં વાત કરીને, જોરદાર દાંપત્ય. આખા દીમાં 10 વાર બાંધે ને 15 વાર સમાધાન કરે. એક દિવસ કાકા ટ્રેનમાં જતા હતા. ટ્રેનમાં ચેકિંગ આવ્યું. કાકાને કે, "લાવો ટિકિટ." કાકાએ ટિકિટ આપી. ટીટીએ જોઈને કે, "કાકા, આ તો ટિકિટ જૂની છે." કાકા કે, "ટ્રેન ક્યાં તારી નવી છે? ટ્રેન ઈ કે 15 વર્ષ જૂની, 10 વર્ષ જૂની હાલે તો મહિનો દી જૂની ટિકિટ ના હાલે?" ટીટીને બોલાવવા માંડ્યા. અને ટ્રેનમાં મજા હોય. હમણાં હું કાર્યક્રમ માટે ટ્રેનમાં જતો હતો, બાથરૂમ લાગે, ટોયલેટમાં ગયો, ઉપર નજર કરી તો લખેલું હતું, "દુનિયા ચંદ્ર ઉપર પહોંચી ગઈ અને તમે હજી અહીંયા જ બેઠા છો." પણ કાકા અમુક અમુક વાર એવી જોરદાર સિક્સ મારે, મને કે, "બટા, સરકારે ગજબનો વિકાસ કર્યો છે." મેં કીધું, "અરે કાકા, વિકાસની તો વાત કરો માં, જ્યાં જુઓ ત્યાં." મેં કીધું, "તમે જુઓ તો ખરા, 10 વર્ષ પહેલા માણસ નીકળતા ને અત્યારે નીકળે, મેં કીધું, શેરી ભૂલી જાય. આપણા ગામમાં, મેં કીધું, એક મહિનો આપણે પ્રવાસમાંથી ક્યાંકથી બહારથી આવીએ ને તો મેં કીધું, આપણે સોસાયટી ભૂલી જાય, એટલો વિકાસ દિન પ્રતિદિન થાય છે." મને કે, "પણ એક જગ્યાએ વિકાસ નથી થયો." મેં કીધું, "કઈ જગ્યાએ?" મને કે, "રેલવેમાં." મેં કીધું, "કાકા, મેટ્રો ટ્રેન આવી ગઈ, એસી કોચ આવી ગઈ, સ્લીપર કોચ આવી ગઈ, ક્યાં નથી થયો?" મને કે, "એક જગ્યાએ નથી થયો લોકલ ટ્રેનમાં, એ કે ટોયલેટમાં." મેં કીધું, "ટોયલેટમાં કઈ થોડો વિકાસ કરવાનો હોય?" અરે મને કે, "તને ના ખબર પડે, ટોયલેટમાં જે ઈ કે સાકર બાંધેલી હોય છે ડબલાની, એ હજી એટલી ને એટલી ટૂંકી છે, આપણને ઈ કે ગંતવ્ય સ્થળ સુધી પહોંચતી નથી. એના માટે તમે કંઈક વિચારો." મેં કીધું, ઉપર રજૂઆત કરું. ટોયલેટની મજા હોય, મેં વાત કરી ને. એક જણો ટોયલેટમાં ગયો તો લખેલું હતું, "વાંચનાર મૂરખ છે." આનું મગજ વયો ગયું કે ટોયલેટમાં આવું લખાતું હશે? આ જાહેર શૌચાલયમાં આમ લખાય, "વાંચનાર મૂરખ છે"? બહાર નીકળ્યો, ભીનું પોતું લઈ આવ્યો, ઘૂસી નાખ્યું. નીચે પાછું એણે ને એણે લખ્યું કે લખનાર મૂરખ છે. બે વાર માણસો મૂરખ થઈ ગયા. મારો ભાઈબંધ ભાણો ટ્રેનમાં જતો હતો. મને કે, "મંથનભાઈ, મંથનભાઈ, ટ્રેનમાં મારા 2000 રૂપિયા પડી ગયા." મેં કીધું, "ભાણા, સિસ્ટમ છે, સુવિધા છે, હાકર ખેંચાય ને." મને કે, "હાકર ખેંચી હતી ને, પણ પાણી પડ્યું." પછી ખબર પડી, ટોયલેટમાં બેઠો તો મારો બેટો.
અમારા ગામડાની વાત કરું સાહેબ, ગામડું કેવું હોય કે ગામડાની વસ્તી નાની હોય, ઘરે ઘરે જ્ઞાની હોય, આંગણીએ આવકારો હોય, મહેમાનનો મારો હોય, ચા પીવાનો ધારો હોય, વ્યવહાર એનો સારો હોય, રામ નામનો રણકારો હોય, જમાડવામાં પડકારો હોય, સત્સંગ મંડળી જામી હોય, બેસો તો સવાર સામી હોય, વહુને સાસુ ગમતા હોય, ભેરા બેસી જમતા હોય, આવી માની મમતા હોય. મોઢે બોલું માં ત્યાં તો હાચે નાનપણ હાંભરે, પછી મોટે તણી મજા મને કડવી લાગે કાગડા. આ ગામડાની મજા હોય. પણ અમારા ગામડાની એક વાત કરું, અમારા ગામડામાં એક બોકડો છે. એવો બોકડો, એવો બોકડો, શેરીમાં નીકળે એટલે શેરી હૂતી હોય તો જાગી જાય. એક શેરીમાં નીકળ્યો, ત્રણ શેરીમાં ખબર પડે કે બોકડો આ શેરીમાંથી નીકળ્યો. એવો ગંધાય. એમાં ગામ લોકો એક દી ભેગા થયા. ગામડામાં હું ચોરો મીટિંગ ભરાય, કંઈ પ્રશ્ન હોય, કોઈ માણસને પૈસાની જરૂર હોય, આવી બધી મીટિંગ થતી હોય. એમાં ચોરે બધા ભેગા થયા એટલે નક્કી કર્યું કે હવે બોકડાનું કરવું હું, ઈ કે આ આખે ગામને હુવા નથી દેતો, અજાણ્યા મહેમાન આવે એને તો સીધી લાત જ મારે છે. એક કામ કરો, એ કે આ બોકડા હારે જે કોઈ પણ રહેશે ને એને 10,000 રૂપિયા ઇનામ સરપંચ કે મારા તરફથી. અને બોકડાને બાંધી દીધો અને ગામમાંથી પછી એક ભાઈ ગયા, ત્રીજી મિનિટે બહાર આવ્યા. પાછા એક ભાઈ ગયા, પાંચમી મિનિટે બહાર આવ્યા. ગામ હોય ને અકલમઠા જાજા હોય. આમ કરતા કરતા 10-12 જણા ગયા, આખા દીમાં 15-20 જણા ગયા ને બહાર આવી ગયા. બીજો દી હવાર થયો, પાછા બે જણા ગયા, બહાર આવ્યા. એમાં એક ભાઈ ગયો અંદર, 15 મિનિટ થઈ તો બોકડો બહાર આવ્યો. બોકડો બહાર આવ્યો. ઓલા વખતે બધા માણસો બહાર આવતા હતા, આ વખતે બોકડો બહાર આવ્યો. સરપંચ આને 10,000 ની 15,000 રૂપિયા ઇનામ આપો, પણ પેલા ઈ કે બોકડો કઈ રીતના બહાર આવ્યો? માણસને આપણે જાહેરાત કરી હતી કે માણસ કોઈ આની હારે રે એને 10,000 રૂપિયાનું ઇનામ, અને બોકડો આખે આખો બહાર આવી ગયો. ઓલો કે આવી જ જાય ને ભાઈ, 8 મહિનાથી કે હું નાહ્યો નથી, બોકડા કરતા તો મારી સુગંધ વધારે પવિત્ર છે. બે જણા જુગાર રમતા હતા, એની પાસે ગયો. ઈ કે ભાઈ, જુગાર ના રમાય, આમાં પાંડવો હારી ગયા. જુગાર રમતા હતા એમાંથી એક બુદ્ધિશાળી માણસ ઊભો થયો. ઈ કે ભાઈ, કૌરવો જીતા હતા ને. ક્યાં જે સમજાવે. મારો ભાઈ બનશે સુનિલ, મને કે મંથનભાઈ, તમને ઈ કે માથામાં ઈ કે પ્રોબ્લેમ હતો?
દુખાવાનો, હવે કેમ છે? મેં કીધું પ્રોબ્લેમ છે ભાઈ, હજી દવા ચાલુ છે. મને કે તો આમ બહુ માથું દુખતું હોય ત્યારે તમે શું કરો? મેં કીધું કાંઈ ન કરું, દવાની ટીકડી લઈ લઉં અને જો દવાની ટીકડીથી ફેર ન પડે એટલે ગમે ત્યાં હોઉં ત્યાંથી ઘરે પૂગી જાઉં અને તારા ભાભીને કહું ને એટલે મસ્તીનું માથામાં તેલનું માલિશ કરી દે. મને કે માલિશ કરી દે એટલે ઉતરી જાય? મેં કીધું હા, માથું હરવું પડી જાય, ઉતરી ન જાય. મને કીધું ભાભી ઘરે હશે? અઘરો છે, એને માથું હમણાં દુખતું હતું. મેં કીધું એક કામ કર, યોગાસન ચાલુ કરી દે ને સુનિલ. મને કે યોગથી મટી જાય? મેં કીધું હા, મટી જ જાય ને. મેં કીધું હારા હારાના રોગ વયા ગયા, આ તો તારું માથું છે. મને કે યોગમાં પણ કયો યોગ કરવાનો? ભસ્ત્રિકા કરવાની, કપાલભાતી કરવાની? મેં કીધું ના ના, શીર્ષાસન કરવાનું. 5-6 દી કર. મેં કીધું જો તને ફેર ન પડે તો કેજે. બીજે દી હવારમાં 9 વાગ્યામાં ફોન આવ્યો, અરે કે મંથનભાઈ, શીર્ષાસન કર્યું ને માથું ઉતરી ગયું. મેં કીધું સુનિલ, એક દિવસના શીર્ષાસનમાં કઈ માથા ન ઉતરે. મને કે એવું કઈ નથી, શીર્ષાસન કર્યું ને તો પલંગ હેઠે બામની શીશી હતી, એ જડી ગઈ. એટલે આપણે આમાં સમજણ રૂપી શીશી આપણી બધાની ક્યાંક ગાયબ થઈ ગઈ છે સાહેબ. એટલે આવા આવા પ્રોગ્રામો થતા હોય, સારી કથાઓ ચાલતી હોય, સારા પ્રોગ્રામો જોવાતા હોય, એમાં આપણી સમજણની શીશી ગોતવાની. હમણાં એક જણો કથામાંથી આવ્યો, ઘરે આવીને ઘરવાળીને તેડી લીધી. ઘરવાળી કે કથામાં જાય સાત્વિક થાય, ધાર્મિક થાય, અને તું કાં રોમેન્ટિક થઈ ગયો? ઓલો કે કથાકારે કીધું છે પોતાના દુઃખને ઉપાડતા શીખો. બેનોય ગજબ ન હોય. મારી બાજુમાં એક માજી છે, આખો દી નિમાણા થઈને બેઠા હોય. એટલે હું સાંજે ઓફિસે જાઉં તો માજી તો બેઠેલા જ હોય. એટલે એક દિવસ મેં પૂછતા પૂછાઈ ગયું, પૂછાય નહીં પણ પૂછ્યું. મેં કીધું માજી આમ કા હાવ નિમાણા થઈને બેઠા? મને કે હું તો બટા વિચારું. મેં કીધું કે સારી જગ્યાએ વિચારો. મને કે બીજી એકેય જગ્યા જ નથી મળતી કે હું અહીંયા બેઠીને જ વિચારું. મેં કીધું વિચારો હું ઈ તો મને કયો. મને કે ઈ જ ખબર નથી. મેં કીધું એક કામ કરો, વિચારવા માટે કોઈક છોકરી રાખી લ્યો, કોઈક બેન રાખી લ્યો. મને કે જો ઈ વિચાર બટા મને ના આવ્યો. બીજે દી એના ઘરવાળાને કીધું એકાદી છોકરી અથવા એકાદી બેનની મારે જરૂર છે વિચારવા માટે. એના ઘરવાળાએ જાહેરાત આપી. અટાણે તો જાહેરાત એવી આવે છે, વોટ્સએપમાં પોસ્ટર મૂકી દે, ફેસબુકમાં પોસ્ટર મૂકી દે, ઇન્સ્ટામાં સ્ટોરી મૂકી દે. આહા, જાહેરાત આપી. બીજે દી હવારમાં છ સાત છોકરી આવી ગઈ. બોલો કાકી, અમારે તમારા માટે શું વિચારવાનું? કાકી કે તમે એકેય ન ચાલો, બધા વયા જાઓ. મને કે અમારો વાંક શું? અરે કે તમને હું કાકી જેવી લાગુ છું? ખીજાઈને મોકલી દીધી હો દીકરીઓ. કાકાને પાછા કે આવી છોકરીઓને નહીં, સારી છોકરીઓને ગોતી આવો. કાકા કે એમાં તો હું ભૂલ ખાઈ ગયો.
તું જે મારા ઘરમાં આવી એની કરતા તું ભારે ન આવે. માણા ને માણા મળી રહી ને ભાઈ. 3-4 દી એક છોકરી આવી, એ કે બોલો દીદી, મારે તમારા માટે શું વિચારવાનું છે? કાકી કે બસ જો દીદી કહેવાનું, દીદી જ કહેવાનું. ઈ કે તારે કે મારા માટે વિચારવાનું, હું કહું ઈ વિચારવાનું. દીકરી કે પણ મારો પગાર કેટલો? અરે ઈ કે કાકી કે પગારની વાત હોય બટા, તારો પગાર 30,000 રૂપિયા. કાકાના આંખમાં જરજરિયા આવી ગયા. 30,000માં માણા આખું ઘર હાકે અને આ 30,000 રૂપિયા મારી બાયડી વિચારવાના આપે. છોકરી ભણેલી એટલે તરત સવાલ કર્યો, કાકી તમે કઈ કમાતા નથી અને કાકા જે કામ કરીને પૈસા લાવે એમાં તમારે ઘર હકાવવાનું હોય ને મને 30,000 કઈ રીતના આપશો? કાકી કે ઈ તું વિચાર. કાકા કાકીનું દાંપત્ય મેં વાત કરીને, જોરદાર દાંપત્ય. આખા દીમાં 10 વાર બાંધે ને 15 વાર સમાધાન કરે. એક દિવસ કાકા ટ્રેનમાં જતા હતા, ટ્રેનમાં ચેકિંગ આવ્યું. કાકાને કે લાવો ટિકિટ. કાકાએ ટિકિટ આપી. ટીટીએ જોઈને કે કાકા આ તો ટિકિટ જૂની છે. કાકા કે ટ્રેન ક્યાં તારી નવી છે? ટ્રેન કે 15 વર્ષ જૂની, 10 વર્ષ જૂની હાલે તો મહિનો દી જૂની ટિકિટ ના હાલે. ટીટીને બોલાવવા માંડ્યા. અને ટ્રેનમાં મજા હોય. હમણાં હું કાર્યક્રમ માટે ટ્રેનમાં જતો હતો, બાથરૂમ લાગે ટોયલેટમાં ગયો, ઉપર નજર કરી તો લખેલું હતું, દુનિયા ચંદ્ર ઉપર પહોંચી ગઈ અને તમે હજી અહીંયા જ બેઠા જ. પણ કાકા અમુક અમુક વાર એવી જોરદાર સિક્સ મારે, મને કે બટા સરકારે ગજબનો વિકાસ કર્યો છે. મેં કીધું અરે કાકા વિકાસની તો વાત કરો, જ્યાં જુઓ ત્યાં. મેં કીધું તમે જુઓ તો ખરા, 10 વર્ષ પહેલા માણસ નીકળતા ને અત્યારે નીકળે, મેં કીધું શેરી ભૂલી જાય. આપણા ગામમાં મેં કીધું એક મહિનો આપણે પ્રવાસમાંથી ક્યાંકથી બહારથી આવીએ ને તો મેં કીધું આપણે સોસાયટી ભૂલી જાય, એટલો વિકાસ દિન પ્રતિદિન થાય છે. મને કે પણ એક જગ્યાએ વિકાસ નથી થયો. મેં કીધું કઈ જગ્યાએ? મને કે રેલવેમાં. મેં કીધું કાકા મેટ્રો ટ્રેન આવી ગઈ, એસી કોચ આવી ગઈ, સ્લીપર કોચ આવી ગઈ, ક્યાં નથી થયો? મને કે એક જગ્યાએ નથી થયો, લોકલ ટ્રેનમાં. એ કે ટોયલેટમાં. મેં કીધું ટોયલેટમાં કઈ થોડો વિકાસ કરવાનો હોય? અરે મને કે તને ના ખબર પડે, ટોયલેટમાં જે કે સાકર બાંધેલી હોય છે ડબલાની, એ હજી એટલી ને એટલી ટૂંકી છે, આપણને એ કે ગંતવ્ય સ્થળ સુધી પહોંચતી નથી. એના માટે તમે કંઈક વિચારો. મેં કીધું ઉપર રજૂઆત કરું.
ટોયલેટની મજા હોય, મેં વાત કરી ને. એક જણો ટોયલેટમાં ગયો તો લખેલું હતું, "વાંચનાર મૂરખ છે." આનું મગજ વયો ગયું કે ટોયલેટમાં આવું લખાતું હશે? આ જાહેર શૌચાલયમાં આમ લખાય, "વાંચનાર મૂરખ છે"? બહાર નીકળ્યો, ભીનું પોતું લઈ આવ્યો, ઘૂસી નાખ્યું. નીચે પાછું એણે ને એણે લખ્યું કે લખનાર મૂરખ છે. બે વાર માણસો મૂરખ બન્યો. મારો ભાઈબંધ ભાણો ટ્રેનમાં જતો હતો. મને કે, "મંથનભાઈ, મંથનભાઈ, ટ્રેનમાં મારા 2000 રૂપિયા પડી ગયા." મેં કીધું, "ભાણા, સિસ્ટમ છે, સુવિધા છે, હાકર ખેંચાય ને." મને કે, "હાકર ખેંચી તી ને, પણ પાણી પડ્યું." પછી ખબર પડી, ટોયલેટમાં બેઠો તો મારો બેટો.